કથા છે એ સત્સંગનો પાયો છે. મકાનના પાયા મજબૂત કરવા માટે કેટલા ઝીણા ઝીણા વિચાર કરે છે. પાયાની અંદર જે સિમેન્ટ, રેતી, કપચી જે કંઈ વાપરવાનું હોય એ સારી ક્વોલિટીનું હોય. એક ઠેકાણે અમે જોયેલું તો રેતી ધોઈને વાપરે. સામાન્ય રીતે આમ રેતી ધોવાનું ઓછું જોવાનું મળે, રેતી ધોઈને વાપરે, કારણ કે રેતીમાં થોડીક ધૂળ તો આવી જ જાય, પણ ધોઈ નાખે તો ધૂળ નીકળી જાય. પછી બધું આમ એનું પ્રપોર્શન હોય, એનું માપ, એના પણ અમુક નિયમો હોય. પછી એ ભર્યું અંદર પાયાની અંદર, પછી એમાં વાઇબ્રેટર મૂકે છે. થોડું પોલું રહી જતું હોય છે, આપણને દેખાય નહીં. તમને બધાને ઘણીવાર અનુભવ હશે કે બોટલમાં તમે સૂંઠ કે એવું કંઈક ભરો, તમને એમ લાગે કે આખું ભરાઈ ગયું, ઉપર સુધી આવી ગયેલું દેખાય, પણ સહેજ આમ ઠપકારો ને એટલે બેસી જાય. એટલે અંદર થોડું રહી ગયું હતું. તો અહીંયા આગળ પાયામાં થોડી હવા રહી જાય, એ વાઇબ્રેટર મૂકે ને બહાર નીકળી જાય. હવે બધું પૂર્ણ થઈ ગઈ, પછી એને પાણી પાય છે. કેટલા નાના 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 મુદ્દાઓ બધા ધ્યાન રાખવા પડે છે, ત્યારે પાયો મજબૂત થાય. એમ આપણે કથા બધા સાંભળીએ છીએ, પણ આવી બધી વસ્તુઓ થોડી ખ્યાલમાં રાખવાની છે. તેમાં એક વાત આપણે કરી હતી કે આ કથા નિયમિત થવી જોઈએ. આમાં નિયમિત ના થાય તો એ કામ બરાબર ના થાય, થાય પણ બરાબર ના થાય. આ સંગીતકારો છે, રોજ રિયાઝ કરે. મુંબઈમાં વલ્લભ સ્વામી હતા, સાયનમાં એમની સ્કૂલ છે, યોગીજી મહારાજ પાસે ઘણી વાર આવતા, એ વાત કરતા હતા. એ તો સંગીતમાં એટલા બધા આગળ વધેલા હતા કે એમના કાર્યક્રમો બધા રેડિયો ઉપર આવે, જાહેરમાં કાર્યક્રમો થાય, પણ એમની નીચે ભણીને તૈયાર થયેલા વિદ્યાર્થીઓના કાર્યક્રમો રેડિયો ઉપર આવે, એટલા આગળ વધેલા હતા. પણ એ વાત કરતા કે હું આટલા બધા કાર્યક્રમો આપું છું, મારી નીચે બધા વિદ્યાર્થીઓ આટલા બધા તૈયાર થયા છે, પણ મારે રોજ રિયાઝ કરવાની, એટલી પ્રવૃત્તિમાંથી પણ થોડોક ટાઈમ કાઢી લેવાનો. આપણે ત્યાં પેલા એક બ્રિજભૂષણ કાબરા આવતા, એ ઇલેક્ટ્રિક ગિટારની અંદર બહુ આગળ વધેલા હતા, પણ એની પ્રેક્ટિસ રોજ કરવાની. પછી પ્રેક્ટિસ કરે ને એમાંય પાછું આગળ, એ વહેલા ઉઠીને પ્રેક્ટિસ કરે, કારણ કે તે વખતે ડિસ્ટર્બન્સ ઓછું હોય. ટેલિફોન હતો, ટેલિફોનનો રિસીવર નીચે મૂકી દે. આ બધા હવે સૂક્ષ્મ ભેદ છે, આગળ જવાનું. ઘણીવાર આપણે એક વાત સાંભળીએ છીએ અંગ્રેજીમાં, practice makes the man perfect. Practice તો કથાની પ્રેક્ટિસ. પણ એક બીજા ચિંતકે એક બીજો શબ્દ ઉમેર્યો અંદર, એમ જ perfect practice makes the man perfect. Practice A perfect હોય. પ્રેક્ટિસ એ કરવા ખાતર કરે એવું નહીં, પણ વ્યવસ્થિત કરવાની. તો જો આ કથા સાંભળવાની એની અંદર આવા નાના નાના મુદ્દાઓ ખ્યાલ, કથા તો સાંભળીએ જ છે આપણે, રોજ આપણે સાંભળીએ છીએ એટલે સારું જ છે, પણ એમાં ધ્યાન રાખવાનું. તો એમાં શું ધ્યાન રાખવાનું છે હવે? તેમાં યોગીજી મહારાજ એક વાત કરતા કે ધારો કે આપણે સ્વામિનારાયણ ભગવાનના વચનામૃત સાંભળી રહ્યા છીએ, તો સ્વામિનારાયણ ભગવાન પોતે વાત કરે છે એવો એક વિચાર રાખો. હવે આમાં કશું નવું કરવાનું નથી, તમે સાંભળો જ છો, બોલનાર છે એ બોલે છે, બીજું બધું ગોઠવેલું છે. હવે અંદરનો વિચાર આવ્યો કે આ સ્વામિનારાયણ ભગવાન બોલે છે, પણ થાય શું જયારે પ્રેક્ટિકલમાં આવીએ ત્યારે કે જે કથા કરતા હોય તો જો એને આપણે પરિચયમાં આવ્યા હોઈએ અને એમાં કઈ ખામી દેખાઈ હોય આપણને, કે કથા કઈ ખામી ના હોય એવું તો છે નહીં, એ કઈ બ્રહ્મ સ્વરૂપ છે એવું તો છે નહીં, ભગવાનની વાત જુદી છે, એનામાં કઈ ખામી તો હોય. હવે જો આપણે સમાગમમાં આવેલા હોઈએ અને કઈક ખામી આપણે જાણવામાં કે જોવામાં આવી હોય તો તરત પેલી ખામી દેખાય કે આવા છે, ઠીક છે કથા કરે છે પણ આવા છે, બસ ખલાસ, એ બ્લોક આવી ગયો, એક નંબર ખોટો થઈ ગયો. તમારે અહીંથી લંડન નંબર લગાડવો હોય, હવે 11 આંકડા હોય છે, 12 આંકડા, હવે એક નંબર ખોટો લાગ્યો એટલે ખલાસ, આ તો પહેલો જ ખોટો લાગ્યો, એનો કોડ જ ખોટો લાગ્યો, એટલે પછી ખાલી ફેરવા જ કરવાનું. એટલે આમ નુકસાન જાય છે. ભલે એમાં ખામી છે એ બરાબર છે તમારે, પણ અત્યારે તમારે જોવાની જરૂરિયાત નથી. તમારે સામે ચાલીને સમાગમ કરવાનો હોય અથવા તો એ જે બોલે છે એને પ્રમાણભૂત ગણવાનું હોય તારે વિચાર કરવો પડે. પ્રમાણભૂત ના પણ એમાં કોઈક વાત સારી હોય. નાની નાની વસ્તુઓ છે, આમાં ભૂલ થાય છે, એટલે ગમે તે બોલતા હોય પણ જે સારી વાત બોલતા હોય તો એમાં એને ભગવાન જ બોલે છે, એટલે ભગવાન બોલી રહ્યા છે એ ભાવ રાખવાનો. બીજી વાત યોગીજી મહારાજ કરતા, અજ્ઞાની થઈને બેસો. ઘણી વખત અમુક કોઈ કથા કરતા હોય અને અમુક પ્રસંગ કે દ્રષ્ટાંત કે હું જાણું છું આ તો હવે મને પછી આ જ આવવાનું છે, બરાબર છે, એ જ આવવાનું છે, પણ તમે થિયોરેટિકલી જાણો છો કે જે વાત દ્રષ્ટાંત તમે જાણો છો, પણ એ જયારે એ સમજશો જીવનમાં મૂકશો તારાનો વિશેષ ખ્યાલ આવશે. એટલે ભલે એકનું એક છે પણ તો એની અંદર નવીનતા રહેલી છે એ જાણવાનું છે. એટલે અજ્ઞાની થાય તો ખબર પડે કે આપણે જાણીએ જ છે ખરા, પણ વર્તતા નથી. ઘણી વસ્તુઓ જાણીએ જ છે પણ એ પ્રમાણે વર્તતા નથી, એટલે અજ્ઞાની જ છે. તો એ જાણવું પડ્યા કે આપણે અજ્ઞાની છીએ. ગમે તે ક્ષેત્રમાં ગમે તેટલા આગળ વધીએ પણ આ વિચાર જો હોય તો આગળ વધાય. ન્યૂટન કેવા હતા? એણે 16 વર્ષની ઉંમરે એક નવી પ્રકારનું ગણિત શોધીને જગતને આપ્યું. પણ 75 વર્ષની ઉંમરે બોલ્યા, I am counting pebbles on the shore of a sea. Shankaracharya 8 વર્ષની ઉંમરે વેદોમાં માસ્ટરી મેળવી હતી, PhD gold medal સાથે કહેવાય.
12 વર્ષની ઉંમરે હિન્દુ ધર્મના બીજા ગ્રંથોમાં માસ્ટરી અને 16 વર્ષની ઉંમરે શ્રીમદ ભગવદ્ ગીતા, ઉપનિષદ અને બ્રહ્મસૂત્ર એની ઉપર ભાષ્ય લખ્યા આજથી 1100 વર્ષ પહેલા. અને ભાષ્ય કેવા લખ્યા છે કે આજે કોઈ ભૂલ કાઢી શકતું નથી. કે અહીં રસવઈને બધે દીર્ઘઈ જોઈએ, દીર્ઘઈને બને રસવઈ જોઈએ, આ અનુસ્વારે રહી ગયું છે અથવા અનુસ્વાર જરૂર નથી મૂક્યું છે. એક રસવઈ દીર્ઘઈની કે અનુસ્વારની ભૂલ કોઈ કાઢી શકતું નથી. અને 16 વર્ષની ઉંમરે એમણે લખ્યું. કઈ પ્રકારના વિદ્વાન હશે એ શંકરાચાર્ય. એમની વિદવત્તા જોઈને તે વખતના એક બીજા મોટા વિદ્વાન એમના દર્શને ગયા. તે વખતે શંકરાચાર્ય દરિયાના કિનારા ઉપર આમ ધ્યાન કરતા હતા. એટલે દૂરથી આમ દર્શન કરીને બેઠા પેલા, પછી જાગ્યા એટલે આમ નજીક જઈ આમ ચરણ સ્પર્શ કરી હાથ જોડી અને પગે લાગ્યા. અને પછી શંકરાચાર્ય મહિમા કહેવા માંડ્યો. એમણે જે જાણ્યું હતું, સાંભળ્યું હતું, જોયું હતું એ. તો શંકરાચાર્ય એકદમ નમ્ર ભાવે આમ આંખ બંધ કરીને સાંભળ્યા કરે. પેલા બોલે છે એટલે એકદમ બંધ તો ના કરાય, પણ આંખ કશો એનો વિચાર જ નહીં, કોઈ એ છે જ નહીં. એ જયારે બોલી રહ્યા ત્યારે શંકરાચાર્ય ત્યાં બાજુમાં એક ઘાસનું તણખલું પડ્યું હતું, એ આમ એની પાણીમાં સહેજ બોર્યું, અણી સહેજ આમ, અને આમ ખંખેર્યું અને પછી બોલ્યા કે મારું જ્ઞાન અને મારું કાર્ય આ તણખલાની અણીમાંથી જે પાણી ઉડ્યું એટલું છે. આટલું 16 વર્ષની ઉંમરે લખનાર એ આવી વાત કરે છે. અને આવું તમને દરેકના જીવનમાં જોવાનું મળશે. અને ખરેખર એવું જ છે. આમ ખાલી આ કહેવા ખાતર છે એવું નથી, પણ ખરેખર સાચું છે. તો આપણે પણ એ રીતે બેસવું જોઈએ. અને તમારામાંથી પણ જે લોકો ઊંડા ઉતર્યા છે, કોઈ પણ તમારા ફિલ્ડમાં, ડોક્ટર જોધાણી છે, હવે આંખના સર્જન છે, આંખના ક્ષેત્રમાં આગળ વધેલા છે, 1 લાખ ઓપરેશન કર્યા છે. કેટલા કર્યા છે? 1 લાખ ખરા? 57, 57,000 ઓપરેશન કર્યા છે. પણ એમને તમે પૂછો, 57,000માં અમુક જુદી જુદી પ્રકારના છે, પણ 57,000 કેટરેક્ટના ઓપરેશન કર્યા છે. પણ તોય તમને એવું લાગે છે કે તમે કેટરેક્ટ સર્જરીની અંદર બસ આવો છેડો આવી ગયો એવું લાગે છે? એમને પૂછજો, એમને લાગે થોડોક થાય ને થોડો ઓપરેશન પછી એમ લાગે કે હજુ કંઈ નવું કરી શકે ને કરી શકતા છે. તમને ખબર ના પડે, એમને ખબર પડે, અથવા તો એમના જો બીજો જાણકાર એને ખબર પડે કે આ સહેજ સહેજ જુદું છે, એટલું જ ઝીણું હોય. આમ કેટરેક્ટ સર્જરી જ કહેવાય, પણ ઝીણું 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 આવું બધું હોય છે. એટલે આ સત્સંગમાં પણ આપણે એવું છે, તો કથામાં એવું છે, તો દરેકમાં આગળ વધવાનું છે. પણ એ વિચાર હોવો જોઈએ. પણ એમાં આગળ વધવામાં આપણને આ રોકે, હું જાણું છું, હું સમજુ છું, હવે કંઈ સમજવાનું છે નહીં, નવું શું છે, હવે એનું એ જ છે. આવા કેટલાક વિચારો અંદર આવતા હોય છે, એટલે બ્લોક કરી દે. કંઈક નવું હોય, આજે ને આજે ન પણ જડે કદાચ, પણ એવું મનમાં વિચાર્યું હોય ને તો કંઈક નવો વિચાર કોક વાર પકડાય. તો યોગીજી મહારાજ આ વાત કરતા કે અજ્ઞાની થઈને બેસવું. બીજી વાત છે કે અમુક વસ્તુઓ વર્તવાની છે, પછી ખાલી હવે જાણવાનું છે એવું નથી, કે ખાલી કંઈક આમ બોલી જવાનું છે એવું નથી. અમુક વસ્તુઓ વર્તવાની છે અને અમુક સમજવાની છે. એ વર્તે એટલે એની એ વાત વધારે સમજાય. એ ચિંતકે લખ્યું છે, you hear you forget, you see you remember, you do you know. તમે સાંભળો છો એ ભૂલી જશો તમે. You see you remember, જે તમે સાંભળો છો એને કંઈક જુઓ, ચિત્રના રૂપમાં જુઓ, કંઈક સંવાદના રૂપમાં જુઓ, ગમે તે ઘણી બધી પદ્ધતિઓ શોધાઈ છે અત્યારે, એ રીતે તમે જુઓ એને. અત્યારે કોઈ દિલ્હીનું અક્ષરધામનું વર્ણન કરે એમ તો આમ સારું લાગે એને, કોઈ વ્યવસ્થિત વર્ણન કરનારો હોય તો. પણ જુએ તો જરા જુદું લાગે પાછું. પણ પછી એ અક્ષરધામમાં જઈને રહે અને કાર્ય કરે જુદું લાગે. પણ એક નવું અક્ષરધામ બાંધે ને, હવે નવું અક્ષરધામ જવા દો, અક્ષરધામ તો બહુ મોટું કહેવાય, એક નાનું કુટીર મંદિર બાંધે ને એટલે ખબર પડે. પણ તમારું તો કઈ મંદિર એ સ્વતંત્ર તો બાંધવાના છે નહીં, પણ તમે તમારું એક ઘર બાંધો ને એટલે ખબર પડે, તમને ખબર પડતી. ઘણા અનુભવ થતા છે. એક ઘર બાંધવામાં તો પરસેવો નીકળી જાય. પોતાનું ઘર બાંધવામાં કેટલા જાત જાતના પ્રશ્નો હોય છે. જે બાંધ્યા છે એને પૂછજો તમે, આપલા કે ઘર બાંધી નાખ્યું, કેટલા જાતના પ્રશ્નો આવે. તો આટલું મોટું કોમ્પ્લેક્સ બાંધવાનું કેટલા પ્રશ્નો આવે. હવે એમાં સ્થિરતા જાળવવાની. પણ કહેવાનું શું છે કે આપણે કેટલીક વસ્તુઓ કરવાની છે. આજે ધારો કે આપણે બધી વાતો સાંભળીએ છીએ કે pramukh swami મહારાજની નીચે અમે 812 સંતો છીએ, એ લગભગ તમે બધા જાણો છો. પણ સહેજ ઊંડા ઉતરો એટલે ખબર પડે કે 812 બરાબર છે, પણ 50 એન્જિનિયર છે, 10 PhD છે, 6 ડોક્ટરો છે. પેલા 4 બોલતો હતો હું, હમણાં એક નવા થયા હોમિયોપેથી વાળા. થોડો ઊંડો ઉતરે એટલે ખબર પડે. આજે તમે આમ સંસારમાં જુઓ તમે કે તમે પગાર આપીને કામ લઈ શકતા નથી. તમને ઘણા અનુભવ થતા હશે, પગાર આપીને પણ પૂરું કામ લઈ શકતા નથી, તો આ વગર પગારે કઈ રીતે કરે છે? આ બધો વિચાર આવ્યો. એ તમે જાણી ગયા, પણ થોડો અંદર ઊંડો ઉતરે. આવું કથામાં કહેવાય છે, પણ કદી કમ્પેર કરે ને ત્યારે ખબર પડે. ને વિચાર આવ્યો, આ બધું મનન આવ્યું કે બીજે શું ચાલે. પછી બીજું જુઓ, નોકરીમાં 8 કલાક નોકરી કરવાની હોય. આ લોકોનું કોઈને તમે કલાક જોયા? પૂછો, એક એકને પૂછો તો કોઈ દાડો એને ઘડિયાળ સમય એ રીતે જોયું છે? કલાક જોયા જ નથી. એને રજા છે, 2 જોડી કપડાં મળે છે, અને એ કપડાં સામાન્ય, કોઈ નવી ડિઝાઇન છે જ નહીં અને નવો રંગ નથી. કઈ વેરાયટી તો જોઈએ કે ના જોઈએ?
તો કશું જરૂર નથી. બસ પાછું કોઈ રવિવારની રજા નથી, હોળીની રજા નથી. આ દિવાળી આજે બધા રજા હોય, દિવાળી કાલ બેસતું વર રજા, હે બધા લહેર કરે, ત્યાં વધારે વધારે ભીડો, બેસતા વર્ષે વધારે વધારે ભીડો. આ બધું વિચારવા જેવું છે. એ વિચાર કરે ને તો ખ્યાલ આવે. એટલે બરાબર તમે આવો છો, જુઓ છો, થોડું જાણો છો, જેટલું વધારે જાણો ને તો તમને આમ ખ્યાલ આવે કે કઈ રીતે આ બધું ચાલે છે. ઝીણું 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 ઘણું બધું હોય. એટલે એ પડી ક્યારે આવે? આપણે કઈ નથી જાણતા એવો વિચાર આવે તો આવે, નહીં તો આગળ ના વધાય. અને તમે કરો છો, નથી કરતા એવું નહીં, પાછું હરિભક્તો પણ એવા છે. તો આ બધું એટલે અજ્ઞાની થઈને બેસવાનું. તો કે હું જાણું છું, હું બહુ મોટો છું, મેં બહુ સેવા કરી, બધું જ સેવા વધારે વધારે કરવાની, એને ના નથી, પણ એનું અંદર પેલું આવી ગયું ને એટલે પ્રોબ્લેમ, એટલે તમને ઓળખાય નહીં. ઘણી વાર નાના માણસો નાના આમ દેખાય નાના, પણ એના ભાવનામાં નાના નથી હોતા. અંદર એની ભાવના જુઓ તો એ મોટી હોય, એ જાણવાનું હોય છે. આપણે છે ને બધું સ્થૂળથી ટેવાઈ ગયા. બહાર કે ભાઈ આ કઈ પોસ્ટ છે, કે આ જનરલ મેનેજર છે, આ ફલાણા છે, પેલા ચીફ એક્ઝિક્યુટિવ સીઈઓ છે, એટલે એવા શબ્દોથી ટેવાઈ ગયા. પણ અહીંયા એવું નથી. અહીંયા તો ઝાડુ કાઢનારો સીઈઓ જેવો છે, ભગવાનની દ્રષ્ટિએ એ મોટો છે. એટલે ખ્યાલ નથી આવતો કે એની ભાવના કેવી છે. ત્યાં આગળ 70મી pramukh swami જયંતિ હતી, તો pramukh swami મહારાજે મમરાનો હાર પહેરાયો હતો. એટલે બધા મમરાનો હાર છે, બધા જોઈ શકે છે, પણ નજીક જોઈને ત્યાં ખબર પડી કે આ વિદ્યાનગરના યુવકો હાર બનાવ્યો છે, એ બનાવ્યો છે, પણ દરેક મમરા ઉપર સ્વામિનારાયણ લખ્યું. હવે એ નવું થઈ ગયું. હવે તોય ખબર નહીં પડે. તમે એક મમરો લઈને સ્વામિનારાયણ લખજો, એકાદ તો લખી જુઓ, એટલે તમને ખબર પડશે. કાગળ ઉપર લખવાનું નથી, મમરા ઉપર લખવાનું છે. અને હાર કેટલો મોટો હતો અને કેટલો જાડો હતો, એ ભાવ ક્યાંથી જાગ્યો? ગયે ફેરે શિકાગોની પ્રતિષ્ઠા વખતે ત્યાં જાહેરાત થઈ કે હવે આ તલનો હાર pramukh swami મહારાજને પહેરાવવામાં આવશે. કોઈક બેનું નામ પણ બોલ્યા, આ કોઈ સાંભળ્યું ના સાંભળ્યું, કોણ આવે છે પહેરાવી દો તલનો હાર. આપણે તો મોટા તો ઉતરવાનો ટાઈમે નથી હોતો. હું થોડું જાણતો હતો, મેં હાર મંગાવ્યો. પછી મારી બાજુમાં પેલા ઇન્ડિયન હાઈ કમિશનર બેઠા હતા, એટલે મેં એમને હાર બતાવ્યો. મેં કહું હાર જુઓ. હવે તલનો હાર હતો, તલ પરોઈ જોજો, તો તલને પરોવજો, કેટલાય તલ તૂટી જાય. આ બેને 6 મહિના મહેનત કરેલી, કેટલા કલાક રોજ કરતા આપણે કઈ તપાસ નથી કરાઈ, 6 મહિના મહેનત લીધી કરેલી. આટલો લગભગ 2 ઇંચ જાડો હાર હતો. પેલા કમિશનર જરા આમ વિચારમાં પડી ગયા, એ તો બુદ્ધિશાળી હતા. હજુ એ બેન તો સ્ટેજ ઉપર આવતા નથી, હજુ હરિભક્તો હોય તો આવે, એ તો પાછળ છે, કદાચ નામ બોલાયું હોય તો કોઈ જાહેરાત વગેરે ભાવના બધી અંદર જાગે. એટલે આવી ઝીણી ઝીણી વસ્તુ હોય એ આપણે પકડી શકતા નથી, કારણ કે આપણે પેલામાં આવી જઈએ, હું કંઈક જાણું છું, બસ એ તકલીફ કરે. એટલે હું કંઈ જાણતો નથી, હજુ મારે ઘણું જાણવાનું બાકી છે, ઘણું સમજવાનું બાકી છે, ઘણું કરવાનું બાકી છે. એ વિચારો ને તો આ બધું પકડાય, અને પછી નવા નવા વિચારોને આવ્યા કરે. એટલે કથા વાર્તા પછી એને આનંદ આવે. આમાં એવું હોય છે, તો આ એક વાત એની અંદર કરી. હવે જાણ્યું તો ખરું, પણ મેળવું કઈ રીતે? આ કરવાનું આ છે, આ સમજવાની આ જરૂરિયાત છે, તો આ મનન થશે તો એની દ્રઢતા થશે. સહજાનંદ સ્વામી મહારાજ.